જૂનાગઢના ગિરનાર તીર્થક્ષેત્રમાં પૂ.ગુરુદેવ ભાઈ મહારાજ સાહેબનો ચાતુર્માસ પ્રવેશ થયો. જૂનાગઢના પૌરાણિક ગરવા ગિરનારની ગોદમાં ગિરનાર રાજેન્દ્ર શાંતિ સેવા ટ્રસ્ટમાં આચાર્ય પ્રદ્યુમ્ન વિમલજીભાઈ મહારાજ સાહેબનો ચાતુર્માસ પ્રવેશ થયો હતો, જેમાં ગચ્છાધિપતિ પરમ પૂજ્ય મહારાજના ફૂલ ચોખાથી વધામણા કરી અને ભવનાથ તળેટીના વિવિધ ચોકમાં પ્રવેશ યાત્રા કાઢવામાં આવી હતી. આ ચાતુર્માસ દરમિયાન પૂ.ગુરુદેવ ભાઈ મહારાજ અને અભય સુરેશ્વરીજી મહારાજ સાહેબની નિશ્રામાં સતત 4 મહિના સુધી દર ગુરુવારે મણિભદ્રવીર દાદાની પૂજા કરવામાં આવશે, જ્યારે નેમિનાથ દાદાની દર અમાસે આરાધના કરવામાં આવશે અને દર રવિવારે માતા લક્ષ્મીનું હજારો ભાઈ બહેનો સાથે પૂજન કરવામાં આવશે. આ ચાતુર્માસમાં દેશ વિદેશના હજારો ભક્તો જોડાયા હતા. આખું ભવનાથ જય ગુરુદેવના નાદના ઘોષ સાથે ગુંજી ઉઠ્યું હતું. Mahesh Kathiria, Gtv Gujarat news, Bhesan, Junagadh.
Pradyuman Vimal Sureshji ભાઈ મહારાજ સાહેબ એટલે આમનો આ ચાતુર્માસ છે. આજે ભવનાથની અંદર ધામધૂમથી પ્રવેશ થયેલો છે અને બધા જ ભક્તો તમે જોઈ શકો છો કે આ ભક્તોએ આ કાર્યક્રમમાં ભાગ લીધેલો હતો. આપકા નામ?
हेमंत वैद्य।
कहाँ से आ रहे हैं?
उज्जैन से।
आज प्रवेश हुआ, कैसा लग रहा है?
बहुत आनंद है। गुरुदेव की अनुपम भक्ति का यह सुंदरतम लाभ हमें मिला है और निश्चित रूप से गुरुदेव के चरणों के अंदर जो भी आता है तो कुछ न कुछ अवश्य रूप से पाके जाता है। आज देश विदेश से अनेक गुरु भक्त यहाँ पर पधारे हैं। साथ ही माणिभद्र दादा की अनुपम साधना जिन्होंने की है, ऐसे माणिभद्र दादा के साधक, ऐसे परम पूज्य आचार्य भगवंत भाई महाराज, इनका प्रवेश यहाँ पर हुआ है और प्रत्येक गुरुवार के दिन यहाँ पर माणिभद्र दादा की विशेष रूप से साधना होगी। महालक्ष्मी जी की साधना हर रविवार के दिन होगी। तो विशेष रूप से आप जितने भी भक्तगण देख रहे हैं, सभी गिरनार की इस पावन धरती पर आवें और गुरु भक्ति का आशीर्वाद प्राप्त करें।
અન્ય ભક્તો પણ આવેલા છે, આપણે પૂછીએ. કહાં સે આવે?
પ્રકાશભાઈ સંઘવી, સિરોડીવાલા, રાજસ્થાન, સિરોહી.
સિરોહી છે. કેવું લાગે છે આ ગુરુદેવનો આજે પ્રવેશ હતો?
ગુરુદેવ ગજબ ગજબના છે. એવા ગુરુદેવ આ કલયુગમાં જોવામાં બહુ ઓછા મળે. ગયા વર્ષનું ચાતુર્માસ અમારા સિરોડી ગામમાં થયું હતું. આખા ગામની કાયા પલટ કરી નાખી ને બધા ભંડારો ભરી નાખ્યા. ખાસ વિશેષતા તો એ હતી કે સાહેબના 4 મહિના 5 મહિનાના સ્થિરતામાં એક પણ ગામમાં ઠાટડી નીકળી નથી, કોઈ પણ રોગ શોક આવ્યો નથી ને જાવ જલાલીથી તપ ધર્મ આરાધનાનો જાવ મેલાવો ઉપડી પડ્યો હતો. ઘરે ઘરે નવકારના કલશ અને પ્રદૂષણની પ્રભાવના, મણિભદ્રદેવના હવન, અનેક અનુષ્ઠાનો થયા. સાહેબનો પ્રભાવ એવો છે, ભવનાથ ભવ એટલે આપણો ભવ ચાલે છે, આવતો ભવ ચાલે છે. નાથ એટલે સંત, દરેકનો ભવ સુધરી જાય એનું નામ ભવનાથ. ને ગિરનારમાં આપણે પધાર્યા છીએ. આ સાહેબનું ચાતુર્માસ ઐતિહાસિક એવું થશે કે ગિરનાર તો ખરેખર પ્રાકૃતિક રૂપે ઉર્જાવાન છે ને આ તપ ધર્મ બધા સંતોના, સનાતન ધર્મોના સંતોના, ઋષિઓના, મુનિઓના ઉર્જાવાના ધરતી છે. એ ધરતી ઉજ્જવલ થશે ને એનો ફાયદો પૂરા વિશ્વને મળશે ને પૂરા વિશ્વમાં શાંતિ થશે. એવા શાંતિ વિમલ સુરીશ્વરજી મહારાજાના, પ્રદ્યુમ્ન વિમલ સુરીશ્વરજી મહારાજના જય જયકાર હો.
તમે જોઈ શકો છો કે ગુરુદેવનો જય જયકાર બોલાવે છે, એટલે સુખ, શાંતિ, સમૃદ્ધિ. આ ચાતુર્માસ ખાસ આ જૂનાગઢના ભવનાથ તળેટીમાં કરવામાં આવશે, એટલે ભક્તોમાં અનેરો ઉત્સાહ છે. તો આજે ગુરુદેવનો ખાસ પ્રવેશ થયેલો છે અને 4 માસ સુધી આરાધના અને ભક્તિ ને સાધના અને બધું જ ગુરુદેવના આજે નિશ્રામાં થશે. Mahesh Kathiriya, Gtv news, Junagadh.
આજે परम पूज्य विमल गच्छाधिपति आचार्य देव श्री प्रद्युम्न विमल सूरीश्वर जी महाराज साहब का भव्यतम चातुर्मास प्रवेश हुआ। शहरीजनों, नगरजनों, उसके अलावा अलग अलग स्थानों से राजस्थान, बेंगलोर, मुंबई, मद्रास, अमेरिका से सब भक्त वर्ग यहाँ पर आए। गुरुदेव का વધામણા किया, गुरु पूजन किया, कामली वगैरह उड़ाई और साथ साथ में भक्ति का रंग लगाया। साथ में भोजन और भजन दोनों का संग के साथ पूज्य गुरुदेव को यहाँ पधरामणी की और पधरामणी के साथ साथ पूज्य गुरुदेव का चातुर्मास यहाँ पर रहेगा। गिरनार राजेंद्र शांति सेवा ट्रस्ट में चातुर्मास 4 महीना रहेगा। सबको भाव भरा आमंत्रण है कि जब भी मौका मिले तब गिरनार पधारे, गुरुदेव का दर्शन करें, दत्तात्रेय का दर्शन करें, भगवान नेमीनाथ का दर्शन करके अपना जीवन धन्य बनाए।